નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં આજે એરંડાના બજાર ભાવ શું બોલાયા અને ખેડૂત મિત્રો, આજે એરંડાના બજાર ભાવમાં કેટલા રૂપિયાનો વધારો થયો કે ઘટાડો તે અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો ખેડૂત મિત્રો, વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, આજના તાજા એરંડાના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો વિરમગામ માર્કેટિંગ યાર્ડમાં તેરસોથી તેરસો ને છ રૂપિયા બોલાયા. સમીમાં બારસો પંચ્યાસીથી તેરસો ને સાત, કડીમાં બારસો ત્રાણુંથી તેરસો ને સત્તર, ઉનાવામાં બારસો એંસીથી તેરસો ને ત્રેવીસ, વિસનગરમાં બારસો એંસીથી તેરસો ને પચીસ, તલોદમાં બારસો નેવુંથી તેરસો ને ચાર, સિદ્ધપુરમાં બારસો એંસીથી તેરસો ને બાવીસ, મહેસાણામાં બારસો સત્તાણુંથી તેરસો ને વીસ, હળવદમાં બારસો સાઠથી બારસો ને અઠ્ઠાણું, ડીસામાં બારસો અઠ્ઠાણુંથી તેરસો ને આઠ, વિજાપુરમાં બારસો નેવુંથી તેરસો ને એકવીસ, કુકરવાડામાં બારસો એંસીથી તેરસો ને સોળ, ગોજારિયામાં તેરસો પાંચથી તેરસો ને પંદર, જોટાણામાં બારસો બાણુંથી તેરસો, રાજકોટમાં અગિયારસો પચાસથી તેરસો, જામનગરમાં અગિયારસોથી બારસો ને સત્તાણું, લાખણીમાં તેરસો ચારથી તેરસો ને ત્રેવીસ, થરાદમાં બારસો એંસીથી તેરસો ને સત્યાવીસ, દિયોદરમાં તેરસો પાંચથી તેરસો ને સત્તર, હારીજમાં બારસો બોતેરથી તેરસો ને સત્તર, પાલનપુરમાં બારસો પંચાણુંથી તેરસો ને અગિયાર, મહુવામાં એક હજાર નેવુંથી બારસો ને પાસઠ, પાટણમાં બારસો સાઠથી તેરસો ને એકત્રીસ, થરામાં બારસો ત્રાણુંથી તેરસો ને પચીસ, શિહોરીમાં બારસો સાસઠથી તેરસો ને પંદર, હિંમતનગરમાં તેરસોથી તેરસો ને દસ, ગોંડલમાં આઠસો એકથી તેરસો ને એક, પાટડીમાં બારસો એંસીથી તેરસો પાટડીમાં બારસો એંસીથી બારસો ને પંચ્યાસી, અમરેલીમાં આઠસોથી બારસો ને પચાસ, ખેડબ્રહ્મામાં બારસો એંસીથી તેરસો, તળાજામાં એક હજાર એકોતેરથી એક હજાર એકોતેર, જેતપુરમાં બારસોથી બારસો ને એકોતેર, પાંથાવાડામાં અગિયારસો નેવુંથી તેરસો ને બે, ધાનેરામાં બારસો સિત્તેરથી તેરસો ને અઢાર અને સાણસવામાં બારસો ત્રેવીસથી તેરસો ને છ રૂપિયા સુધી આજે એરંડાના બજાર ભાવ બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો પસંદ આવે તો વિડીયાને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.